મૂળ ભાગવત 4 શ્લોકમાં છે. અહમેવાસ્મેવાગ્રે નાન્યમ યત સત સત પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા તમઃ જથા મહાંતિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહમ એતાવદેવ જિજ્ઞાસ્યં તત્વ જિજ્ઞાસુનાત્મન અન્વય વ્યતિરેકાભ્યામ યસ્યાત સર્વત્ર સર્વદા. ચાર શ્લોક. ટૂંકમાં આનો સાર તમને કહું. અહમેવાસ્મેવાગ્રે, પહેલા હું હતો, અગ્રે, પશ્ચાદહમ, પછી પણ, એટલે અત્યારે હું જ છું. અને યોવશિષ્યેત સોસ્મ્યહમ, આ બધું જ વિનાશ પામે પછી જે અવશેષ વધે છે એ પણ હું છું. હતો, છું અને રહેવાનો છું. ઈશ્વરને 3 વસ્તુ લાગુ પડતી નથી, આદિ, મધ્ય અને અંત. નહીં તવ આદિ મધ્ય અવસાના. બધા બધા.
તવ આદિ અવસાના.
નહીં તવ આદિ મધ્ય અવસાના.
મધ્ય અવસાન.
અમિત પ્રભાવ વેદ નહીં જાના. અમિત પ્રભાવ.
ભેદ નહીં જા.
રામાયણમાં ભગવતીની સ્તુતિ કરી છે. નહીં તવ આદિ મધ્ય અવસાન, જેનો આરંભ નથી, મધ્યકાળ નથી અને અંતકાળ નથી, એવા ભગવતી બ્રહ્મની આ વ્યાખ્યા છે.
એમ ઈશ્વરને આદિ, મધ્ય અને અંત લાગુ પડતા નથી. જેનો જન્મ ન હોય, મતલબ આરંભ ન હોય, જેને મધ્યકાળ ન હોય, જુવાની ન હોય, જેનો અંત ન હોય. એટલે પહેલા હું હતો, પ્રભુ કહે છે, અત્યારે હું જ છું, બધું દેખાય પણ બધું નાશવંત છે, હું જ છું અને ભવિષ્યમાં કાંઈ બચે નહીં, પણ મારો ક્યારેય વિનાશ થતો નથી. એટલે હતો, છું અને રહેવાનો છું. આ એનો સાર છે.